ચુનાવ કા પર્વ,દેશ કા ગર્વ કમળાબેન બધીર વિદ્યાલયના દિવ્યાંગ બાળકોએ રંગોળીના માધ્યમથી મતદાન જાગૃતિનો એક અનોખો સંદેશો ફેલાવ્યો હતો. શહેરની કમળાબેન બધીર વિદ્યાલય કારેલીબાગ ખાતે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ યુવા મતદારો દ્વારા રંગોળી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં દિવ્યાંગ વ્યક્તિઓની ભાગીદારી વધે અને દિવ્યાંગ મતદારો તેમજ અન્ય મતદારો મતદાન કરવા પ્રેરાય તે માટે મૂકધ્વનિ ટ્રસ્ટ સંચાલિત કમળાબેન બધીર વિદ્યાલય ખાતે દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ મતદારોએ રંગોળીના માધ્યમથી મતદાન જાગૃતિનો એક અનોખો સંદેશો ફેલાવી મતદાન માટે અપીલ કરવામાં આવી હતી. પચીસ જેટલા દિવ્યાંગ બાળકો અને શિક્ષકોએ દસ બાય આઠ, પાંચ બાય ચાર અને ચાર બાય ચારની બબ્બે રંગોળી દોરી અવસર લોકશાહીનો મારા ભારતનો મતદાન આપણો અધિકાર, મતદાન અવશ્ય કરો, ચુનાવ કા પર્વ,દેશ કા ગર્વ જેવા સૂત્રો દ્વારા મતદાન જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવ્યો હતો.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સ્વીપ એક્ટિવિટી કરતા હોઈએ છીએ, જેનાથી તમામ મતદારો અને દિવ્યાંગ મતદારો ખાસ કરીને અચૂક મતદાન કરે એના અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. તે પૈકી આજના દિવસે દિવ્યાંગ કમળાબેન બધિર વિદ્યાલય છે આપણા વડોદરાની, એમના દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ મતદારોએ એક સુંદર, એ લોકો બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, તો એક રંગોલી દોરીને એક એવો મેસેજ આપવા માંગે છે કે મતદાન અચૂક કરવું જોઈએ, આ લોકશાહીનો સુંદર અવસર છે. અને ખાસ કરીને ભારતના ચૂંટણી પંચ દ્વારા એક સક્ષમ એપ છે એ પણ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે કે જેનાથી દિવ્યાંગ મતદારોને એ દિવસે શું શું સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે અને શું શું સેવાઓ એમને એ દિવસે મળવાની છે. તો સક્ષમ એપની પણ અમે રંગોલીના માધ્યમથી આજે એમનું સિમ્બોલ અહીંયા દોર્યું છે. તો આ દિવ્યાંગ તમામ વ્યક્તિઓએ એક સુંદર મેસેજ આપ્યો છે કે તેઓ દિવ્યાંગ છે તે છતાં પણ મતદાન કરવા માટે અચૂક જવાના છે.
જિલ્લા ચૂંટણી અધિકારીના આદેશને અનુલક્ષીને સાતમી મેના રોજ લોકસભાનું ચૂંટણી છે, એને અનુલક્ષીને આજ રોજ મૂકધ્વનિ ટ્રસ્ટ સંચાલિત મૂક બધિર બાળકોની કમળાબેન બધિર વિદ્યાલયના મૂક બધિર બાળકો મારફત સમાજને, વડોદરા શહેરના તમામ નાગરિકોને એક સંદેશ આપે છે કે આ લોકશાહીનો પર્વ આપણે સારી રીતે ઉજવવાનો છે અને આપણી સૌની એક પવિત્ર ફરજ છે કે આપણે સૌએ એક સાચા નાગરિક તરીકે આપણી પ્રમાણિકતા પ્રમાણે આપણે મતદાન કરવાનો આ રંગોળી મારફત એક સુંદર સંદેશો આપે છે. અને હું આ સંદેશાને આપના માધ્યમ મારફત શહેરના તમામ નાગરિકોને, હું પણ મૂકધ્વનિ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આપ સર્વને વિનંતી કરું છું કે સાતમી મે અચૂક મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે.